નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારો ઉપર નજર કરીએ એ પહેલા ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, આજના મુખ્ય સમાચારની અંદર કેન્દ્ર સરકારનું બજેટ રજૂ થયું છે. બજેટની અંદર ખેડૂતો, મહિલાઓ અને સામાન્ય લોકો માટે પંદર મોટી જાહેરાત કરવામાં આવી છે. તેમની મોટી માહિતી, પેટ્રોલ, ડિઝલ, Fastag, ગેસ સિલિન્ડર, શું સસ્તું શું મોંઘું, ગુજરાત સરકારનું બજેટ ચૂંટણી નજીક આવતા તાબડતોડ નિર્ણય અને આજના સૌથી મોટા ખેડૂત સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો Mahiti Jagat યુટ્યુબ ચેનલની અંદર નવા છે એમને વિનંતી કરીએ કે Mahiti Jagat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને દિવસભરના કામના અને ઉપયોગી સમાચાર છે એ સૌથી પહેલા તમને આ Mahiti Jagat યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. સૌથી પહેલા મિત્રો, દેશનું સામાન્ય બજેટ પહેલી ફેબ્રુઆરીના રોજ રજૂ થવા જઈ રહ્યું છે. નાણામંત્રી નિર્મલા સીતારમન તેને રજૂ કરશે. બજેટ સાથે ઘણા મહત્વપૂર્ણ ફેરફારો પણ થવાના છે, જેની સીધી અસર તમારા ખિસ્સા પર પડી શકે છે. ખાસ કરીને નાણાકીય બાબતો સાથે જોડાયેલા આ ફેરફારો સામાન્ય માણસના ખર્ચના પરિવર્તન લાવશે. ચાલો જાણીએ કે પહેલી ફેબ્રુઆરીથી અમલમાં આવતા ફેરફાર વિશે. મિત્રો, એલપીજી સિલિન્ડરના ભાવમાં ફેરફાર થશે. એલપીજી સિલિન્ડરની કિંમતો દર મહિનાની પહેલી તારીખે અપડેટ કરવામાં આવે છે. ઓઇલ માર્કેટિંગ કંપનીઓ સુધારેલા ભાવ જારી કરે છે, જેની સીધી અસર સામાન્ય જનતાને થાય છે. હવે જોવાનું રહેશે કે પહેલી ફેબ્રુઆરીએ બજેટના દિવસે એલપીજી ગેસના ભાવ વધે છે કે પછી ઘટે છે. જાન્યુઆરીમાં કેટલાક ફેરફારો બાદ ઓગણીસ કિલોના કોમર્શિયલ સિલિન્ડરની કિંમતમાં ઘટાડો કરવામાં આવ્યો હતો. સૌથી પહેલા મિત્રો, ફેબ્રુઆરી મહિનો શરૂ થઈ ગયો છે અને ફેબ્રુઆરી મહિનાની અંદર એલપીજી ગેસ સિલિન્ડરના નવા ભાવો જાહેર કરવામાં આવ્યા છે. લગ્નની સિઝનમાં વધતી માંગના આંતરરાષ્ટ્રીય બજારની અંદર અસરગ્રસ્ત કિંમતોના કારણે આજે એલપીજી ગેસ સિલિન્ડરની કિંમતમાં ચૌદ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. જોકે આ વધારો છે એ માત્ર ઓગણીસ કિલોના જે કોમર્શિયલ એલપીજી ગેસ સિલિન્ડર ઉપર જોવા મળશે. ગુજરાતની અંદર સત્તરસો ને નેવું રૂપિયા આજુબાજુ કોમર્શિયલ એલપીજી સિલિન્ડર છે એ ફેબ્રુઆરી મહિનાની અંદર મળતો રહેશે. જ્યારે મિત્રો, ઘરેલું એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં કોઈ પણ ફેરફાર કરવામાં નથી આવ્યો, તેમની કિંમત છે અત્યારે સ્થિર જોવા મળી છે. એટલે કે ગુજરાતની અંદર ફેબ્રુઆરી મહિનાની અંદર ઘરેલું એલપીજી ગેસ સિલિન્ડર છે એ આઠસો દસ રૂપિયાથી લઈને આઠસો વીસ રૂપિયા આજુબાજુ અલગ અલગ જિલ્લાની અંદર ભાવ છે એ જોવા મળવાનો છે. ત્યાર પછી હવે મિત્રો, સમાચારની અંદર આગળ વધીએ તો કેન્દ્ર સરકાર દ્વારા આજે વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસનું બજેટ રજૂ કરવામાં આવ્યું છે. આ બજેટની અંદર જે મોટી જાહેરાતો કરવામાં આવી છે એમના ઉપર નજર કરીએ તો સરકાર મધ્ય વર્ગ માટે આવાસ યોજના લાવશે. ગરીબ લોકો માટે તો આવાસ યોજના હતી, પરંતુ મધ્ય વર્ગ માટે પણ આવાસ યોજના છે એ લાવવામાં આવશે. મિત્રો, ત્યાર પછી આગામી પાંચ વર્ષની અંદર બે કરોડ મકાનો છે એ બનાવવામાં આવશે. પીએમ આવાસ યોજના હેઠળ ત્રણ કરોડ મકાનો છે એ બનાવવામાં આવ્યા છે.
ત્યાર પછી આગળ જોઈએ તો આંગણવાડીના કાર્યક્રમો છે એ ઝડપી કરવામાં આવશે અને સાત લાખની આવક ધરાવતા લોકો છે એમને ટેક્સ છે એ પણ ચૂકવવો નહીં પડે તેવી મોટી જાહેરાત પણ બજેટની અંદર કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો ખેડૂતોની આવક વધારવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. મિશન ઇન્દ્ર ધનુષની અંદર રસીકરણ છે એ પણ વધારવામાં આવશે. નવી મેડિકલ કોલેજ છે એ પણ ખોલવામાં આવશે અને ડેરી ઉદ્યોગોને પ્રોત્સાહન આપવામાં આવશે અને તેરસો ને એકસઠ મંડળીઓ છે એને ઇનામ સાથે જોડવામાં આવશે. નેનો ડીએપીનો ઉપયોગ છે એ પણ હવે પાકની અંદર કરવામાં આવશે તેવી મોટી જાહેરાત છે એ પણ આજે બજેટની અંદર કરવામાં આવી છે. ત્યાર પછી બજેટની અંદર મહિલાઓ માટે મોટી જાહેરાત કરવામાં આવી છે. એમના ઉપર નજર કરી લઈએ તો મહિલાઓને સર્વાઇકલ કેન્સરથી મળશે રાહત. નવથી લઈને ચૌદ વર્ષની છોકરીઓ છે એમને મફતની અંદર રસી આપવામાં આવશે. ત્યાર પછી આગળ જોઈએ તો નિર્મલા સીતારમણે કહ્યું છે કે આંગણવાડીની અંદર બહેનો છે અથવા તો આશા વર્કરની અંદર જે બહેનો છે એમને આયુષ્માન કાર્ડ છે એ યોજનાનો લાભ પણ આપવામાં આવશે. ત્યાર પછી નાણાં મંત્રીએ કહ્યું છે કે લખપતિ દીદી યોજના છે એને પ્રમોટ કરવામાં આવશે. એમના પગારો બે કરોડથી લઈ વધારીને ત્રણ કરોડ કરવાનો પ્રયાસ છે. આની અંદર નવ કરોડ મહિલાઓ છે એમના જીવનની અંદર પરિવર્તન આવ્યું છે અને લગભગ લખપતિ દીદી યોજના છે એ હજુ પણ પ્રમોટ કરવામાં આવશે. ત્યાર પછી મિત્રો સમાચારોની અંદર આગળ વધીએ તો ભારત સરકારે રાહતભર્યો નિર્ણય લીધો છે, જે અંતર્ગત હવે ફાસ્ટ ટ્રેકની અંદર કેવાયસી કરવાની છેલ્લી તારીખ છે એ લંબાવી દેવામાં આવી છે. આપ સૌ જાણો છો કે ફાસ્ટ ટ્રેકની અંદર કેવાયસી કરવાની છેલ્લી તારીખ એકત્રીસમી જાન્યુઆરી બે હજાર પચીસ જાહેર કરવામાં આવી હતી, પરંતુ હવે આ તારીખ લંબાવવામાં આવી છે. હવે ફાસ્ટ ટ્રેકના જે ગ્રાહકો છે એ અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધી પોતાના ફાસ્ટ ટ્રેકનું કેવાયસી છે એ કરાવી શકે છે. મિત્રો ત્યાર પછી આગળ જોઈએ તો આજથી જ ટાટા મોટર્સ છે એ તેમના પેસેન્જર વ્હીકલ સેગમેન્ટની જે કારો હોય છે એની અંદર કિંમતમાં વધારો કરવા જઈ રહ્યા છે, જેમાં ઇલેક્ટ્રિક વાહનો હોય એનો સમાવેશ થઈ રહ્યો છે. તમામ વાહનોની સરેરાશ કિંમત છે એની અંદર મિત્રો ઝીરો પોઈન્ટ આઠ ટકાનો વધારો કરવામાં આવ્યો છે. તો આજથી જ કારો ખરીદવી છે એ અત્યારે મોંઘી બની ગઈ છે. મિત્રો ત્યાર પછી આગળ જોઈએ તો હવે ગેસની અંદર છે એ ભાવ સ્થિર રહ્યો છે, તેવી જ રીતે પેટ્રોલ ડીઝલના ભાવની અંદર પણ કોઈ ફેરફાર થયો નથી. પેટ્રોલ ડીઝલના ભાવ પણ અત્યારે છેલ્લા એકવીસ મહિનાથી સ્થિર છે. મહિનો બદલાઈ ગયો છે પરંતુ પેટ્રોલ અને ડીઝલના ભાવ છે એ સ્થિર રહ્યા છે.
ત્યાર પછી મિત્રો સમાચારની અંદર આગળ વધીએ તો પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ આગામી પાંચ વર્ષની અંદર ગ્રામીણ વિસ્તારની અંદર હજી વધારે બે કરોડ મકાનો બનાવવામાં આવશે તેવી બજેટની અંદર મોટી જાહેરાત કરવામાં આવી છે. ત્યાર પછી આગળ જોઈએ તો દર મહિને ત્રણસો યુનિટ વીજળી છે એ પણ મફતમાં આપવામાં આવશે તેવી પણ જાહેરાત છે મિત્રો કરવામાં આવી છે. આ વીજળી છે એ સોલાર રૂફટોપ એનર્જી દ્વારા આપવામાં આવશે અને આ માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીએ ખાસ જાહેરાત કરી હતી પ્રધાનમંત્રી સૂર્યોદય યોજનાની, કે જે અંતર્ગત એક કરોડ ઘરોની અંદર સોલાર પેનલ છે એ લગાડવામાં આવશે. એ અંતર્ગત ત્રણસો યુનિટ વીજળી છે એ મફત આપવામાં આવશે. સરકારનો લક્ષ્ય છે કે ત્રણ કરોડ ઘરોની અંદર આ વીજળી છે એ ફિટ થાય, એટલે કે સોલાર પેનલ છે એ ફિટ થાય અને એ ખાસ કરીને મિત્રો ત્રણ કરોડ ઘરો છે એને ત્રણસો યુનિટ વીજળી મળતી રહે. તો મિત્રો હાલ બજેટની અંદર આ મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો બજેટને લઈને બીજા એક મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે કે આ વખતે સરકારે મોબાઈલ ફોનની અંદર વપરાતા કેટલાક પાર્ટ્સ છે એ પાર્ટ ઉપર કસ્ટમ ડ્યુટી ઘટાડી દીધી છે, જેના કારણે આવનારા દિવસોની અંદર મોબાઈલ ફોન ખરીદવા સસ્તા થશે. તો બીજી તરફ સોના અને ચાંદી ખરીદવું મોંઘું થશે, કેમ કે સોના અને ચાંદીની અંદર કસ્ટમ ડ્યુટી છે એ વધારી દેવામાં આવી છે. તો બજેટ પછી મોબાઈલ ફોન સસ્તા થશે અને સોનું ચાંદી છે એ મોંઘું થશે. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો ખાસ કરીને મિત્રો ગુજરાતની અંદર પણ ગુજરાત સરકાર દ્વારા બજેટ છે એ જાહેર કરવામાં આવશે. મિત્રો અત્યાર સુધી જાહેરાત કરવામાં ન આવી હતી, પરંતુ ખાસ કરીને ગઈકાલે મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી છે અને કહેવામાં આવ્યું છે કે ગુજરાતના નાણાપ્રધાન કનુભાઈ દેસાઈ છે એ બીજી વખત ત્રીજી વખત માફ કરજો મિત્રો, ખાસ કરીને બીજી ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું વાર્ષિક બજેટ છે એ રજૂ કરશે. અને મિત્રો ઋષિકેશ પટેલે મહત્વપૂર્ણ માહિતી આપી હતી. અને મિત્રો ખાસ કરીને હવે થોડા જ દિવસોની અંદર ગુજરાત સરકાર દ્વારા બજેટ છે રજૂ કરવામાં આવશે. રાજ્ય વિધાનસભામાં બજેટ છે એ સત્રના બીજા દિવસે બજેટ છે એ રજૂ કરવામાં આવશે. તો મિત્રો ખાસ કરીને હવે આવતીકાલે ગુજરાત સરકાર દ્વારા પણ બજેટની અંદર મોટી જાહેરાતો છે એ કરવામાં આવશે. એની માહિતી પણ હવે ખાસ કરીને તમને આ ચેનલના માધ્યમથી મળી જાય. તો હાલ મિત્રો ખાસ કરીને ચેનલ સાથે જોડાઈ રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. રાશનકાર્ડ ધારકો માટે નવી જાહેરાત. રાશનકાર્ડ ધારકો માટે સરકારે મહત્વપૂર્ણ નિર્ણય લીધો. ગરીબોને આપવામાં આવતું અનાજ હવે પેકેટની અંદર મળશે. અનાજમાં કોઈપણ પ્રકારની મિલાવટ ન થાય અને ગુણવત્તાયુક્ત અનાજ મળી રહે તે માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. હાલમાં રાજ્યના એનએફએસ ગ્રાહકોને બે કિલો અને ત્રણ કિલોની અંદર હાલ છૂટકમાં અનાજ આપવામાં આવે છે. જો કે હવે કેટલીક જગ્યાએ અનાજ બદલી દેવામાં આવતું હતું તેવી ફરિયાદો મળી રહી હતી. તેથી સરકાર દ્વારા અનાજ, કઠોળ, ખાંડને પેકેટના પેકેટની અંદર નક્કી કરવામાં આવેલા જથ્થા મુજબ વિતરણ કરવામાં આવે તેવા વિચારધારણા પણ ચાલી રહેલા છે. ત્યાર પછી મિત્રો બીજા રાશન કાર્ડને લઈને સૌથી મોટા સમાચાર કે પાંચ લાખ રાશન કાર્ડ બંધ. સુપ્રીમ કોર્ટે એક તરફ ઈશ્રમ પોર્ટલ ઉપર રજીસ્ટર થયેલા દરેક શ્રમિકોને એનએફએસએમાં સમાવેશ કરીને તેને સાપ્તાહિક રાશનનું રેશનિંગનું અનાજ મળવું જોઈએ તેવો ચુકાદો આપેલો છે. તો બીજી તરફ ગુજરાત સરકારે રાશન કાર્ડની અંદર સંખ્યા ઓછી કરતી જાય છે. છેલ્લા ત્રણ મહિનામાં અનાજ નથી લીધું હોવાના નામે પુરવઠા વિભાગ દ્વારા અત્યાર સુધીમાં પાંચ લાખ રેશનિંગ અનાજ મેળવતા નાગરિકો છે એના રાશન કાર્ડ સાયલેન્ટ કરી દેવામાં આવ્યા છે. તો મિત્રો હાલ રાશન કાર્ડ ધારકો માટે પણ સૌથી મોટા સમાચાર કે તમે હજુ સુધી કોઈ રાશન કાર્ડ અંતર્ગત કેવાયસી નથી કરાવ્યું તો વહેલી તકે કરાવી દેજો. હાલ મિત્રો ઓફિશિયલી તારીખ જાહેર કરી દેવામાં આવી છે. પંદર ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધીમાં દરેક રાશન કાર્ડ ધારકો છે એ રાશન કાર્ડનું ઈ કેવાયસી કરી શકે. પરંતુ મિત્રો ગુજરાત સરકારે એક રાશન કાર્ડ ધારકો માટે એક રાહતભર્યો નિર્ણય લીધો છે. ગુજરાતના જે રાશન કાર્ડ ધારકો છે એ મિત્રો એકત્રીસમી માર્ચ બે હજાર પચીસ સુધીની સ્થિતિ અંતર્ગત પોતાના રાશન કાર્ડનું કેવાયસી છે કરાવી દેજો, નહીંતર તો તમને એકત્રીસમી માર્ચ પછી રાશન કાર્ડ અંતર્ગત ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર તરફથી જે સસ્તા દરે અનાજ મળે છે, મફતમાં અનાજ મળે છે, એનો લાભ હવે તમને આગામી દિવસોમાં નહીં મળે. મિત્રો ત્યાર પછીના સમાચાર કે વીમા વીમા વગરના વાહન ચાલકો થઈ જાજો સાવધાન. મિત્રો વારંવાર રસ્તા પર થતા અકસ્માતને રોકવા અને ઓછા અકસ્માત કરવા માટે કેન્દ્ર સરકાર અત્યારે એક્શન મોડમાં આવી છે. સરકારે કહ્યું છે કે હવે ગાડીઓની અંદર થર્ડ પાર્ટી વીમો હોવો જરૂરી છે. મોટર વ્હીકલ એક્ટ એકસો નવ્વાણુંની ધારા એકસો છેતાલીસ અંતર્ગત ભારતીય રસ્તા ઉપર ચાલતી તમામ ગાડીઓની અંદર ફરજિયાતપણે થર્ડ પાર્ટી વીમો હોવો જોઈએ. થર્ડ પાર્ટી વીમા ન હોય તો એક અત્યારે દંડનીય અપરાધ બની ગયો છે. જો કોઈ ઉલ્લંઘન કરે તો નવા નિયમો અનુસાર પહેલી વાર અપરાધ થવા પર ત્રણ મહિનાની જેલ થશે અને બે હજાર રૂપિયાનો દંડ પણ તમને થઈ શકે છે. બીજી વાર ભૂલ થવા પર ત્રણ મહિનાની જેલ અને ચાર હજાર રૂપિયાનો દંડ પણ થઈ શકે છે. તો મિત્રો હાલ તમામ વાહન ચાલકો છે અત્યારે ખાસ કરીને આ તમામ નિયમો છે એ જાણી લેજો. નવા નિયમો છે પણ જાહેર કરી દેવામાં આવ્યા છે. મિત્રો ત્યાર પછીના સમાચાર ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર કે ખેત ધિરાણ ઉપર રાજ્ય સરકારની સબસિડી ન મળતા ગુજરાતના ખેડૂતો થયા હેરાન પરેશાન. પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવા માટે મિત્રો ભારત સરકાર અને ગુજરાત સરકાર તો અનેક પ્રકારની યોજના ચલાવી રહી છે, પરંતુ મિત્રો ખેડૂતોને ખેત ધિરાણ પર ત્રણ લાખ રૂપિયા સુધીની ખેત ધિરાણ લોન મળે છે, જેમાં કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા ઝીરો ટકાના વ્યાજ દરથી વ્યાજ લોન આપવામાં આવે છે. રેગ્યુલર ધિરાણ ભરનારા ખેડૂતોના ખાતામાં સાત ટકા વ્યાજ જમા થાય છે. ખાસ મિત્રો જેમાં કેન્દ્ર સરકાર દ્વારા તો સહાય છે, વ્યાજ સહાય જમા થતી હોય છે, પરંતુ રાજ્ય સરકાર દ્વારા મળતી સહાય છેલ્લા બે વર્ષથી ખેડૂતોના ખાતામાં જમા ન થતા ખેડૂતોની હાલત કફોડી બની ગઈ છે. મોટાભાગની રાષ્ટ્રીયકૃત બેંકોમાં પણ વારંવાર ફરિયાદો જોવા મળી રહી છે. જોકે આ તાત્કાલિક ખેડૂતોને હવે વ્યાજ ચૂકવવામાં આવે તેવી રજૂઆત હવે ગુજરાતના ભારતીય કિસાન સંઘ કિસાન સંઘના જે સભ્યો છે સંઘ દ્વારા પણ, એટલે કે મિત્રો જે ગુજરાત ભારતીય કિસાન સંઘ દ્વારા પણ આ છે એ મિત્રો અત્યારે જાહેરાત કરવામાં આવી છે. મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ ખાસ કરીને મિત્રો બીજા ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર કે બે હજાર પચીસમાં નવો સુધારો થયો છે.
ખેડૂતો થયા છે ખુશ. આજે ખેડૂતોના પાક સંગ્રહ માટે તાર ફેન્સિંગ લગાવવાની યોજનામાં સુધારો થયો છે. ખેડૂતો દ્વારા હાલ સરકારમાં કરવામાં આવેલી રજૂઆતને પરિણામે આ સુધારો કરાયો છે. ઊંચાઈ અને પહોળાઈમાં હયાત ધારા ધોરણમાં પચીસ ટકાની છૂટ આપવામાં આવે છે. હવેથી આઈએસઆઈ માર્કોની જગ્યાએ ખેડૂતો પોતાની પસંદગીનું મટીરિયલ છે ખરીદી શકે છે. જોકે જીએસટીવાળું બિલ લેવું ફરજિયાત છે. બે થાંભલા વચ્ચેનું અંતર ત્રણ મીટરની હયાતમાં જોગવાઈની અંદર હોવું જોઈએ. પચીસ ટકા સુધીની છૂટ આપવામાં આવશે. પંદર મીટરના સહકાર થાંભલા છે એની આજુબાજુ મૂકવાની જોગવાઈ ખેડૂતો માટે પોતાની અનુકાળ અનુકૂળતા મુજબ કરી શકાય છે. તેથી છૂટછાટ પણ મળશે. આ યોજના બે સપ્તાહમાં પૂરી થશે. પ્રથમ તબક્કો દરમિયાન ખેડૂતોને પચાસ ટકાની સબસિડી માટે પાત્ર છે. સો પ્રતિ મીટર અથવા તો કુલ ખર્ચના પચાસ ટકા જે પણ હવે ઓછું હોય એ હવે ખેડૂત મિત્રોને મળવા પાત્ર રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ પચીસ હજાર રૂપિયાની ભેટ મળશે. કેન્દ્ર સરકાર માર્ગ અકસ્માતના ભોગ બનેલા લોકોને તાત્કાલિક હોસ્પિટલમાં લઈ જવા જનારા સારા માણસો માટે ઇનામની જાહેરાત કરી છે. આ ઇનામની રકમ અત્યાર સુધી પચાસ હજાર રૂપિયા હતી, એ હવે વધારીને પચીસ હજાર રૂપિયા કરવામાં આવી છે. પુણેમાં માર્ગ સલામતી અભિયાન કાર્યક્રમ દરમિયાન કેન્દ્રીય માર્ગ પરિવહન અને રાજ્ય માર્ગ મંત્રી નીતિન ગડકરીએ હાલ મિત્રો આ માહિતી આપી છે અને સૌથી મોટી જાહેરાત કરી છે કે મિત્રો, જો કોઈ વ્યક્તિનું હિટ એન્ડ રન કેસની અંદર જો અકસ્માત થાય છે તો એ વ્યક્તિને બીજા કોઈ વ્યક્તિ જો હોસ્પિટલમાં તાત્કાલિક પહોંચાડશે તો જે પહોંચાડનાર વ્યક્તિ છે એમને મિત્રો હવે ઇનામ સ્વરૂપે પહેલાં પાંચ હજાર રૂપિયા મળતા હતા, હવે એને પચીસ હજાર રૂપિયાની સહાય છે આપવામાં આવશે. તો મિત્રો, હાલ સૌથી મોટા સમાચાર છે કે હિટ એન્ડ રન કેસની અંદર ભોગ બનેલા બનેરા બનેરા લોકોને હવે જે લોકો હવે ખાસ. ત્યાર પછી મિત્રો હવે છેલ્લે આજના સૌથી મોટા ખેડૂત સમાચાર, જેમાં બાજરીના સારા ભાવ રહેવાથી ઉનાળુ વાવેતર છે જળવાઈ રહ્યું છે તેવા અહેવાલો સોશિયલ મીડિયાની અંદર ખેડૂતોની સમક્ષ ફરી રહ્યા છે. ત્યાર પછી આગળ જોઈએ તો મિત્રો, નવી ડુંગળીની જંગી આવકો વચ્ચે ભાવની અંદર ઘટાડો થયો છે. મહુવામાં ઊંચા ભાવ છે મિત્રો બસો ને પંચોતેર રૂપિયા રહ્યા છે. લાલ ડુંગળી પણ નોંધાઈ છે. ત્યાર પછી આગળ જોઈએ તો મિત્રો, એરડાની બજારમાં ખાસ કરીને એક હજાર રૂપિયાની નીચેની સપાટી એ હાલ જોવા મળી છે. મંદીવાળા લોકો છે એ પણ હવે ટાર્ગેટ કરી રહ્યા છે કે સોશિયલ મીડિયાની અંદર ખોટી જાહેરાતો છે એ પણ ફેલાવી રહ્યા છે. તો મિત્રો, એરડાની બજાર છે એ પણ હાલમાં એક હજાર અથવા તો અગિયારસો રૂપિયાની સપાટીએ જોવા મળી રહી છે. પણ મિત્રો હાલ નીચે નીચા એરડાના ભાવ છે એ લાવવા માટે મંદીવાળા જે વેપારીઓ છે એ પણ હવે ટાર્ગેટ કરી રહ્યા છે. ત્યાર પછી આગળ જોઈએ તો મિત્રો કાળા તલની અંદર પણ વેચાવલીના અભાવના કારણે મિત્રો ખાસ કરીને ભાવ છે ઘટ્યા છે. ત્યાર પછી આગળ જોઈએ તો મિત્રો કપાસની અંદર પણ સતત બજારો છે એ ઘટી રહી છે. એવરેજ કપાસના ભાવો છે એ પણ ઘટી રહ્યા છે. સારા કપાસના ભાવ છે એ ઊંચા જોવા મળી રહ્યા છે, જેની અંદર પણ હવે ઘટાડો થઈ રહ્યો છે. અને કપાસના ભાવો છે એ પણ મિત્રો ચૌદસો રૂપિયાની સપાટીની આસપાસ ભાવ છે જોવા મળી રહ્યા છે. તો મિત્રો આ હતા આજના સૌથી મોટા ખેડૂત સમાચાર.